શ્રી ગાંધીધામ જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘના ઉપક્રમે સરળ સ્વભાવી પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી અનંત યશ સુરીશ્વરજી મહારાજ, પરમ પૂજ્ય પન્યાસ પ્રવર શ્રી અનંત જ્ઞાન વિજયજી મહારાજ સાહેબ આદિઠાણા તથા પરમ પૂજ્ય સાધ્વી શ્રી ચિત્રગુણાશ્રીજી મહારાજ સાહેબ આદિઠાણાની પાવન નિશ્રામાં તારીખ સત્યાવીસ જુલાઈને શનિવારથી પિસ્તાલીસ દિવસીય કઠિન તપશ્ચર્યા સિદ્ધિ તપનો શુભારંભ થયો છે. તારીખ છવ્વીસ જુલાઈને શુક્રવારના સાંજના સિદ્ધિ તપમાં જોડાનાર તપસ્વીઓએ અત્તરવાયણા તપશ્ચર્યા પહેલા આગલા દિવસનું સાંજનું ચોવિહાર કરેલ હતું. ગાંધીધામ જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘમાં સૌ પ્રથમ જ વાર પાંચ વર્ષથી પંચાવન વર્ષ સુધીના કુલ એકસો પચાસ તપસ્વીઓ સિદ્ધિતપમાં જોડાઈને સિદ્ધિતપના સિંહનાદનો રણકાર કરેલ હોવાનું માંડવી તપગચ્છ જૈન સંઘના પૂર્વ ટ્રસ્ટી, સમાજરત્ન એવોર્ડ વિજેતા અને મીડિયા કન્વીનર દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું. સાધુ ભગવંતોના જણાવ્યા મુજબ પિસ્તાલીસ દિવસની સિદ્ધિતપની તપશ્ચર્યામાં કુલ છત્રીસ ઉપવાસ અને નવ દિવસ બેઆસણા તપસ્વીઓ કરશે. તારીખ સત્યાવીસ જુલાઈના એક ઉપવાસ, બીજા દિવસે અઠ્યાવીસ જુલાઈના બે આસણું, પછી બે ઉપવાસ બે આસણું, ત્રણ ઉપવાસ બે આસણું, ચાર ઉપવાસ બે આસણું, પાંચ ઉપવાસ બે આસણું, છ ઉપવાસ બે આસણું, સાત ઉપવાસ બે આસણું અને આઠ ઉપવાસ બે આસણું એકસો પચાસ તપસ્વીઓ કરનાર હોવાનું ગાંધીધામ સંઘે જણાવ્યું હતું. તારીખ આઠ નવ બે હજાર ચોવીસના સિદ્ધિતપનું સમાપન થતાં બધા તપસ્વીઓ તારીખ નવ નવ બે હજાર ચોવીસના સમૂહ પારણા કરશે.